પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ. આ 75મા જન્મદિવસે સમગ્ર દેશ અને ગુજરાતની અંદર વિવિધ પ્રકારના જે કાર્યક્રમો રાખવામાં આવ્યા, તેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં પણ સ્વસ્થ નારી સશક્ત પરિવારનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એમાં મેગા મેડિકલ કેમ્પનું મોજદા મુકામે આયોજન કર્યું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે અને સ્વસ્થતા પર તેઓ ખૂબ ભાર મૂકે છે. તો અહીંયા મેડિકલ કેમ્પમાં અલગ અલગ પ્રકારના દર્દીઓ, કોઈ ટીબી, સિકલ સેલના કે પછી કોઈ પણ પ્રકારની ગંભીર પ્રકારની જે બીમારીવાળા હોય, એવા અલગ અલગ પ્રકારના દર્દીઓ આ મેડિકલ કેમ્પમાં ભાગ લીધો. અલગ અલગ દર્દીઓએ 500થી ઉપરની ઓપીડી થવામાં આવી છે. દેશના પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન છે, દેશને મારે સમૃદ્ધ ભારત બનાવવો છે, મજબૂત ભારત બનાવવો છે, એક આત્મનિર્ભર ભારત બનાવવો છે. તો દેશ ક્યારે સમૃદ્ધ બનાવવાનો છે, ક્યારે આત્મનિર્ભર ભારત બનાવવાનો છે? દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું હોય, દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું હોય તો જ દેશનો નાગરિક કોઈ પણ ક્ષેત્રમાં એ સારું કામ કરી શકે છે. સ્વાસ્થ્ય સારું હશે તો ભણતો વિદ્યાર્થી સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકશે. તો સ્વાસ્થ્ય પર ખૂબ ભાર મૂક્યું છે. અને આજે મધ્યપ્રદેશના આદિવાસી ધાર જિલ્લાની અંદર એમને જે કાર્યક્રમો, મહિલા સશક્તિકરણના કાર્યક્રમોની જાહેરાત કરી છે, એના કારણે આવનારા દિવસોની અંદર નારી શક્તિને ઉજાગર કરવા માટે આખા દેશમાં એવા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવનારા દિવસોની અંદર થવાના છે. મહિલા સશક્તિકરણના આર્થિક ઉત્થાનથી માંડીને અનેક કાર્યક્રમો ખૂબ લાંબા સમય સુધી ચાલવાના છે. એવા કાર્યક્રમો ગુજરાતને ભરૂચ, નર્મદા જિલ્લામાં પણ થવાના છે. આ ડેડિયાપાડા તાલુકો પણ એક પછાત તાલુકો છે.
એ પણ દેશના વિકાસમાં મહિલાઓનું ખૂબ મોટું યોગદાન છે. એને ધ્યાનમાં રાખીને મહિલાઓને સરકારની વિવિધ કલ્યાણકારી જે યોજના છે, આજે પ્રધાનમંત્રીએ જાહેરાત કરી, એવી યોજનાઓ આવનારા દિવસોમાં પૂર્ણ રીતના લાભ લે એના માટે અમે પૂર્ણ રીતના પ્રયાસ કરીશું. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે આ 75માં જન્મ દિવસે ખૂબ ખૂબ એમને શુભેચ્છા પાઠવીએ છીએ. હજુ આવનારા દિવસોમાં પણ તેઓ એક રાષ્ટ્રને આ પ્રકારની નિરંતર પ્રકારની સેવા ચાલુ રહે એના માટે સ્વાસ્થ્યની સાથે એમને પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે. ભારત માતા કી જય.